વાત કરવાની છે ખાસ Gujaratમાં આગામી સાત દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે તેના વિશે. ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે આગામી સાત દિવસ સુધી Gujaratની Gujaratમાં જે વરસાદની શક્યતા છે તેમાં થોડો વધારો થયો હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની તીવ્રતા વધવાની આગાહી કરવામાં આવી છે. હવે આ વરસાદ કયા કયા જિલ્લાઓમાં થઈ શકે છે, Gujaratના કયા જિલ્લામાં કેવું વાતાવરણ રહેશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને Gujaratના હવામાનને લગતી તમામ અગત્યની અને મહત્વની માહિતી મળી રહેશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
વાત કરીએ Gujaratના હવામાનની, તો Gujaratમાં વધી શકે છે વરસાદનું પ્રમાણ. અનેક જિલ્લાઓમાં varsadni aagahi કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી Gujaratમાં ચોમાસાની હલચલ શાંત હતી, જે રવિવારથી ફરી સક્રિય જોવા મળી છે. તારીખ બીજી જૂનથી Gujaratમાં ફરી એક વખત વરસાદી હિલચાલ જોવા મળશે. Gujaratના કેટલાક ભાગોમાં વાદળ જોવા મળશે તો કેટલાક ભાગોમાં જોવા નહીં મળે. દિવસમાં અમુક સમય દરમિયાન વાદળછાયું વાતાવરણ રહે તો બાકીના સમય દરમિયાન ઉઘાડ રહેશે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આગામી સપ્તાહ દરમિયાન Gujaratના તાપમાનમાં સરેરાશ તાપમાન જળવાઈ રહેશે, તેમાં કોઈ અસામાન્ય ઉછાળ આવવાની શક્યતા જણાતી નથી. સોમવારથી સૌરાષ્ટ્ર તટીય વિસ્તારો જેમ કે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, જુનાગઢ અને ગીર સોમનાથમાં અનુભવાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે, જે આગામી ત્રણેક દિવસ સુધી જોવા મળે તેવી સંભાવના છે. હવામાન ખાતા દ્વારા આગામી અઠવાડિયા માટે કોઈ વિશેષ ચેતવણી નથી આપી. સોમવારે ઉત્તર તથા દક્ષિણ Gujaratના અમુક સ્થળોએ પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી હતી. Gujaratના હવામાનની હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો મંગળવારના રોજ હવામાનમાં પડે હાલમાં જે પડેલા વરસાદ ન કેવળ ગુજરાતીઓ પરંતુ દેશવાસીઓએ પણ તેનો અનુભવ કર્યો છે. મુંબઈ ઇન્ડિયન્સ તથા પંજાબ કિંગ્સ વચ્ચે મહત્વપૂર્ણ એવી બીજી ક્વોલિફાયર મેચ દરમિયાન વરસાદને કારણે મુકાબલો લગભગ સવા બે કલાક જેટલો મોડો શરૂ થયો હતો. વધારે વાત કરવામાં આવે તો સોમવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત મધ્ય Gujaratના ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, અમદાવાદ અને મહીસાગરના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં અમુક વિસ્તારો તથા સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ તથા કેન્દ્ર શાસિત દીવમાં અમુક સ્થળોએ વરસાદી પ્રવૃત્તિ જોવા મળી હતી. આ સિવાય સમગ્ર રાજ્યમાં સૂકું વાતાવરણ જળવાઈ રહ્યું હતું. મંગળવારે અમદાવાદ સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જે છે તે મેચનું આયોજન થયું છે. વરસાદના કારણે આ મેચમાં થોડી ખલેલ પહોંચે તેવી શક્યતા જણાઈ હતી. ખાનગી હવામાન સંસ્થા એક્યુવેધરના અનુ અનુસાર અનુમાન પ્રમાણે મંગળવારે મોટેરામાં વરસાદ પડવાની શક્યતા એંસી ટકા છે અને ભારે પવન અને મેઘગર્જના સાથે વરસાદની શક્યતા સોળ ટકા જેટલી છે. વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના બાવન ટકા છે. દિવસ દરમિયાન મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી સુધી પહોંચશે, જે એકતાલીસ ડિગ્રી તાપમાન જેવો અનુભવ કરાવશે, જ્યારે લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે. મંગળવારે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાના અમુક સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ મેઘગર્જના સાથે પડશે. હવામાન ખાતા દ્વારા આ યાદીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરની મહીસાગરનો સમાવેશ થાય છે. આ સિવાય મંગળવારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા તથા દમણ અને દાદરાનગર હવેલીના અમુક સ્થળોએ, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ તથા કેન્દ્ર શાસિત દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે જોવા મળી શકે છે. ગુજરાતની વધારે હવામાનની જો વાત કરવામાં આવે તો બુધવારે ઉત્તર ગુજરાતના તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, કેન્દ્ર શાસિત તમામ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ જેવા સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં તથા દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની બુધવારે પણ શક્યતા રહેલી છે. ગુરુવારે હવામાન મહદઅંશે બુધવાર જેવું જ રહેવા પામશે. આ દિવસે આ દિવસ દરમિયાન પણ આગાહીના સ્થળો સિવાયના સ્થળોએ સૂકું વાતાવરણ જોવા મળશે. શુક્રવારે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને બોટાદ ઉપરાંત દીવ, દમણ અને દાદરાનગર હવેલી જેવા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો બીજી બાજુ શનિવારે અમદાવાદ, ખેડા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર તેમજ ભાવનગર સિવાયના દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ મેઘગર્જના સાથે પડશે. રવિવારે ઉત્તર ગુજરાતના અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, અરવલ્લી તેમજ ખેડા અને પંચમહાલ, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ ઉપરાંત કેન્દ્રશાસિત દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ મેઘગર્જના સાથે પડી શકે છે. આ સિવાયના વિસ્તારોમાં ક્યાંક છૂટાછવાયા સ્થળોએ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીને કારણે થોડો વરસાદ પડી શકે છે, અન્યથા વાતાવરણ મોટા ભાગે સૂકું રહેશે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસાના પ્રવેશ થતો હોય છે ત્યારે આખા સપ્તાહ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ જોવા મળવાનો છે.
વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી સૂચવે છે. પૂર્વોત્તરમાં ભારે વરસાદ. Gujarat I P L final match Motera સ્ટેડિયમમાં વરસાદનું વિઘ્ન. પંજાબ કિંગ્સ ઇલેવન અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ. Gujarat હવામાન આગાહી વરસાદ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે વરસાદના વિઘ્નની ચિંતા મેચને પણ જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં ઊભી થયેલી સિસ્ટમને કારણે અરુણાચલ પ્રદેશ, આસામ, મિઝોરમ, મેઘાલય, સિક્કિમ, પૂર્વોત્તર રાજ્યો સાથે જોડાયેલી પશ્ચિમ બંગાળના ભાગો સહિત પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે, જેના કારણે ત્યાંની નદીઓમાં ભારે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ સિવાય ભૂસ્ખલન જેવી ઘટનાઓ પણ નોંધાઈ છે. પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે વરસાદને કારણે પચીસથી વધુ લોકોના મૃત્યુ થયા હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. અરબી સમુદ્રની વાત કરીએ તો કેરળ, કર્ણાટક, ગોવા તથા મહારાષ્ટ્રના તટીય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ તે તાજેતરના દિવસોની સરખામણીમાં ઓછો છે. બંને દરિયામાં કોઈ સિસ્ટમ એટલે કે લો પ્રેશર એરિયા સર્જાયા નથી રહ્યો સર્જાઈ નથી રહ્યા, જેના કારણે વરસાદની કોઈ વિશેષ શક્યતા નથી. જો સિસ્ટમ બને તો Gujarat તરફ ચોમાસું આગળ વધશે. એ સિવાય ચોમાસાની સ્થિતિ માટે કેટલાક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. Gujaratમાં તારીખ પંદરમી જૂન આસપાસ ચોમાસું બેસી જતું હોય છે, જે પાંચેક દિવસમાં સમગ્ર રાજ્ય ઉપર છવાઈ જતું હોય છે. હવામાન ખાતાએ ચાલુ વર્ષે લગભગ આઠેક દિવસ વહેલું વહેલું ચોમાસું આવવાની શક્યતા વ્યક્ત કરી હતી, એટલે આગામી દિવસોમાં પડનારા વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ ગણી શકાય છે, કારણ કે હજુ Gujaratમાં ચોમાસાની એન્ટ્રી સત્તાવાર રીતે થઈ નથી. અત્યારે હાલમાં જે વરસાદ પડી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો એક ભાગ છે. એક તરફ ચોમાસું સ્થિર હતું, ત્યાં બીજી બ્રેક આવી. હવે ક્યારે આગળ વધશે ચોમાસું? ambalal patel એ આગાહી વ્યક્ત કરી છે. પાંચથી નવ જૂન દરમિયાન અણધાર્યો વરસાદ થવાનું અનુમાન ambalal patel એ વ્યક્ત કર્યું છે, એટલે કે પાંચથી નવ જૂન વચ્ચે ફરીથી અણધાર્યો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં વાત કરવામાં આવે તો Gujaratમાં ચોમાસાના આગમનની રાહ જોવાઈ રહી હતી, ત્યારે કેરળમાં ચોમાસાનું વિધિવત આગમન વહેલું થયું હતું અને Gujaratમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસવાનું અનુમાન હતું, પરંતુ જેટલી ઝડપથી ચોમાસું આગળ વધ્યું એટલી ઝડપે સ્થિર થઈ ગયું હતું અને Gujarat તરફ ચોમાસાને આગળ વધવા માટેના પરિબળો પણ સાનુકૂળ નથી. તમને ખાસ અહીં હું જણાવવા માંગીશ કે એકમાત્ર આગાહીકાર paresh goswami દ્વારા ખાસ જણાવવામાં આવ્યું હતું કે ચોમાસું Gujaratમાં પહોંચશે એ પહેલાં ચોમાસાને Gujaratમાં પહોંચવા માટે વિઘ્ન નડશે. જે રીતે કેરળમાં ચોમાસું વહેલું પહોંચ્યું છે તે રીતે Gujaratમાં નહીં પહોંચે. તે એકમાત્ર આગાહીકાર હતા જેમણે પહેલેથી જ કહ્યું હતું કે Gujaratમાં પહોંચતા પહેલાં ચોમાસાને મોન્સૂન બ્રેકની સ્થિતિ જે છે તે ઊભી થઈ શકે છે અને ખરેખર તેવું બન્યું. વધારે વાત કરવામાં આવે એ તો હવામાન નિષ્ણાત ambalal patel એ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બનેલ છે, જે અરબ સાગર અને બંગાળના ઉપસાગરની હવા તેની તરફ ખેંચે છે. આથી રાજ્યમાં હાલ ચોમાસું સક્રિય થવાની કોઈ શક્યતા નથી, પરંતુ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સામાન્ય રીતે ભારતના ચોમાસા પર પૂર્વ આફ્રિકાથી દક્ષિણ ચીન સુધી હવામાનની સ્થિતિઓનો પ્રભાવ પડે છે. ચીનમાં બનેલ વાવાઝોડાના અવશેષો જ્યારે બંગાળના ઉપસાગરમાં આવશે ત્યારે જ બંગાળના ઉપસાગર સક્રિય થશે અને દેશના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે કે હાલમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. હાલમાં લગભગ દસથી બાર જૂન સુધી ચોમાસાની સાનુકૂળ સ્થિતિ થઈ શકે તેમ જણાતું નથી. આમ છતાં દસ જૂન આસપાસ નબળું ચોમાસું દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવવાની શક્યતા રહેશે. બારથી સત્તર જૂનમાં ગુજરાતના ભાગોમાં, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પવનની ગતિ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તેર જૂન બાદ કેટલાક ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વધુમાં જો વાત કરવામાં આવે તો સૌ પ્રથમ ઉત્તર ભારતમાં પશ્ચિમના ગરમ પવનો ફૂંકાતા હતા, જેના કારણે ઉત્તર ભારતમાં વરસાદની સ્થિતિ નબળી રહેવા પામી હતી અને ગરમ પવનના કારણે મુંબઈ સુધી પહોંચેલું ચોમાસું આગળ વધી શકે તેમ ન હતું. ત્યાં બીજી એક આવી ત્યાં બીજી એક આવી જ બ્રેક લાગી છે. હવે જોવું એ રહ્યું કે ગુજરાતમાં વિધિવત ચોમાસું ક્યારે બેસે છે અને ચોમાસાની વિધિવત વરસાદ પહેલાં પણ પ્રિમોન્સૂનને વરસાદ થશે કે પાંચથી નવ જૂન દરમિયાન અણધાર્યો વરસાદ થવાનું અનુમાન છે, કારણ કે ગ્રહોની સ્થિતિના કારણે અણધાર્યો વરસાદ થવાનું આગાહીકાર ambalal patel નું અનુમાન છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.